હવે તો ડાયરાને રામ રામ ને અમે હવે નીકળી ગયા ખાવા. તો વાગી ગયા એ 12 અને હવે નીકળી ગયા અમે ખાવા. અમે જો અમારા સનભા અને જઈ રહ્યા છે બધા ખાવા માટે. આમ જો તો ક્યાં જાવ રહ્યા છે ને ભાઈ ખાવા?
જમવા માટે, જમવા માટે. હવે
કેમ ખાવા? ભૂખ લાગી ગઈ?
12 વાગ્યા,
12 વાગે આવ્યો.
હવે ધબધબાટી બોલાવવાની છે ભાઈ.
શું કામ કરતા હોય તમે?
અમે કામ કરતા હતા, વાયર બાંધવાનું કામ ચાલુ હતું ભાઈ.
એવું છે એમ ને. આ જો મિત્રો, જારી બાંધવાનું ને વાયર બાંધવાનું ચાલુ હતું ને હવે ટાઈમ થઈ ગયો ખાવાનો, એટલે નીકળી પડ્યા અમે ખાવા. તો વ્લોગમાં બન્યા રહેજો, અમે બધું બતાવશું તમને આખા દીની થોડી થોડી મુસાફર બધી. તો જો પકડને બધું લઈને નીકળી પડે હવે, કેમ કે હવે લાગી ગઈ છે ભૂખ, ધબધબાટી બોલાવવાની આપણે ખાવામાં હવે. તો છાશ લેવા જાવી કે આપણે?
હા, છાશ લેવા જવું પડશે.
છાશ લેવા જવાના મિત્રો ગામમાં. હવે છાશ લઈ આવીને પછી બોલાવે ધબધબાટી, પછી આરામ કરશું 2 કલાક, પાછા વારે કામ લાગી જવાના આમ. આ જો મિત્રો, વાડીમાં વાવલ છે જારાન બધું. જો આ વાવેલા છે અરેંડા. બંધ થાક બંધ થાક. આ જો મિત્રો, કૂવો છે જૂનામાં જૂનો, પણ પુરાઈ ગયો છે અડધો તો. જો આપણું હવેલી દેખાય, આપણી નથી મિત્રો, વાડી વાળાની. હવે મિત્રો અમે જો હવે જઈ રહ્યા છીએ ગામમાં છાશ લેવા માટે. જોઈ શકો છો. અને હમણાં હાથ બાથ ધોઈને તૈયાર થઈ ગયા છે ખાવા માટે. સનભાઈ બાઇક ચાલુ થતું નથી અમારે. જો મિત્રો, વાયર બાંધ્યા છે અમે. આમ જો આનો કાંટો જુઓ તમે ખાલી આમ. જો મિત્રો, હવે નીકળી ગયા છે અમે બાઇક લઈને છાશ લેવા માટે ગામ તરફ. બાકી રસ્તો બહુ ખતરનાક છે, રેત છે, બાઇક થોડુંક સાચવીને હાંકજો. બાકી રેત લપટે વાહ. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છાશ લઈને હવે પાછા, અને હવે ખાવા બેહવાના આવીએ.
ધબધબાટી બોલાવશું ખાવા માટે.
જો ટિફિન વિપિન ખોલવાની તૈયારી ચાલુ જ છે.
અને આ પકડ બકડ નાખી દઈએ આપણે. અને હું થોડાક ધોઈ લઉં હાથ મિત્રો,
બોલાવી ધબધબાટી.
પછી બાકી ભૂખ લાગી હો મિત્રો, ભૂકા કાઢે એવી. હવે પાણીનું મિત્રો આખું ટેન્કર મેકલ છે એમાં માટે ખાલી. હાથ ધોઈ લઉં માટે. હાથ ધોઈ રહ્યા છે. હાલો તમે મિત્રો, હવે કરી ખાવાનું ચાલુ આપણે. આવડે તો જો ખાવાનું બધું બતાવો શું શું લઈને આવ્યા છો.
જો ભાઈ, આ ઘઉંની રોટલી છે, કઢી છે.
ઘઉંની રોટલી, ઓહો હો, ખાવાની જામમાં પડી આવવાનો ખાવા બાકી.
ઓ ધબધબાટી બોલ છે આજે ભાઈ.
જો મિત્રો, ધાણા ડુંગળી બધું નાખેલ. આમાં જો આ શું છે, ટમાટાના વાળા મરચા
ટામેટા વાળા મરચા છે ભાઈ.
અને ગવાની રોટલી અને છાશ ઉપરથી મિત્રો, શું મજા આવે ખાવાની કે. જો તમે ટાઈમ થઈ ગયો છે બરાબરનો, અને આપણે હવે ધબધબાટી બોલાવવાની ખાવામાં, કેમ કે ભૂખ લાગી ભારે હવે.
બોલાવવાનો.
જો મિત્રો, તો મિત્રો કરી ખાવાનું ચાલુ આપણે હવે. મિત્રો હવે
ધબધબાટી બોલાવવાનું છે ભાઈ, જુઓ.
છાશની હવે ધબધબાટી બોલાવે રહ્યા. બાકી મિત્રો ખાવાની કંઈક મજા અલગ છે હો. કામ કરીને પછી ભૂખ લાગે અને પછી ખાવા બેઠા હોય, ઓહો
મજા આવી જાય. મરસા ને ભાઈ તો મરસા મારી મારીને દે રહ્યા.
મારો રોટલો એકાદો મારો હતી.
સરસ બહુ બને છે.
ફાઇનલી મિત્રો હવે આપણે ખાવા બાવાનું બધું કામ પતી ગયું છે ને હવે આપણે કરવાનો હોય આરામ 2 કલાક માટે. તો જો અમારા સન ભાગ ગોઠવાઈ ગયા છે ખાટલો બાટલો લઈ. અને આ છાંયો આવે કે તમારે ખાટલો લઈને આવરા તમે અહીંયા?
હવે ખાટલો લઈને આવી રહ્યા છીએ આરામ કરવા માટે.
જો ખાટલો હોય અહીંયાથી અહીંયા છાંયો ઓછો આવે એટલે અહીંયા આપણે છાંયો હે સારામાં સારું. જો રિક્ષા જાય ત્યાંથી. હવે 2 કલાક આરામ કરવાનો આપણે. આરામ બારામ કરીને પછી પાછા કામ ચાલુ કરશું પાછું. આપણે જો આ જારી પાથરેલ છે એવી જારી આપણે અહીંયા બંડલ પડ્યા છે રૂમમાં, ઘરમાં, છાપરામાં, તો આપણે અહીંયા ઉપાડીને લઈ જવાના છે ત્યાં. અહીંયા તો આપણે હવે કરી લઈએ આરામ અત્યારે, અને 2 વાગે કરશું કામ ચાલુ એટલે પાછું તમને બતાવશું પાછું. તો સેન બા થોડીક જગ્યા કરો તમે. એટલે જો મિત્રો આપણે કરવાનો છે આરામ હવે 2 કલાક માટે.
થોડુંક આપણે એડિટિંગનું કામ છે તો એ પતાવી દઈશું. અને તો હાલો મિત્રો, મળીએ બે. તો મિત્રો, હવે જો આરામ કરીને ઉઠી ગયા છે બધા લોકો. જો માવો બાવો ખાઈ રહ્યા અમારા સનભા. અને હવે આપણે લાગવાનું કામ હે. ટ્રેક્ટર આવે રહ્યું, ટ્રેક્ટરમાં જારી ભરીને નાખીને પાછું આપણે કામ ચાલુ કરી નાખી બરોબર. બાકી જો.
હા, સનભા માવો બનાવે છે.
સનભા જો માવો બનાવી રહ્યા, માવો.
એ માવો માવો શું કરો રે ભાઈ, માવો માવો શું કરો?
હાલો મિત્રો, જો અમે ભરી લીધા છે હવે જારી ટ્રેક્ટરમાં. હવે નીકળી ગયા છે અમે જારી નાખવા માટે. ટ્રેક્ટર જાય રહ્યા છે. વિડીયોમાં બન્યા રહેજો. જો જારી ભરી લીધી ટ્રેક્ટરમાં.
Hold me close till I get up. Time is barely on our side.
જો તો ચાલુ કરી દીધું છે અમે.
I don't wanna
જો હા તો મારવાનું ચાલુ છે પણ તમને આ હા તો મારીને બતાવશે. જારીમાં હા તો કેવી રીતે મારે છે જોજો ધ્યાનથી. અને એ બાજુ જો થોડુંક રોલ લાંબા કરવાનું ચાલુ છે. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. અડધો જોશો તો મજા નહીં આવે તમને, એટલે વિડીયો પૂરો જોઈને દેજો.
જો રોલ લાંબા કરી રહ્યા છે. જો.
વીરુભાઈ રોડ લાંબા કરી દીધા છે.
જો તમે, હા તો મારે છે એ જોજો થોડુંક ધ્યાનથી.
કડી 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 જા નાખો.
જો હા તો મારી રહ્યા છે હવે.